નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં હિન્દુ વિદ્યાર્થી નયન સંતાણીની ક્રૂર હત્યાના વિરોધમાં ડીસા સમસ્ત હિન્દુ સમાજે મૌન રેલી યોજી નાયબ કલેક્ટરે આવેદનપત્ર પાઠવ્યું. અમદાવાદના મણિનગર વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં થયેલી સિંધી સમાજના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાએ સમગ્ર હિન્દુ સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ડીસા શહેરમાં આજે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મૌન રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં વિધર્મી યુવકો દ્વારા સિંધી હિન્દુ યુવક નયન સંતાણીની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર સમાજને ઝંઝોળી નાખતા ડીસા શહેરમાં સમસ્ત હિન્દુ સમાજ એક થઈ વિરોધ નોંધાવ્યો. સાંઈબાબા મંદિર બગીચા સર્કલથી મૌન રેલી નીકાળવામાં આવી, જેમાં હિન્દુ સમાજના પ્રમુખો, વિવિધ પંચાયતો, હિન્દુ સંગઠનો, યુવક મંડળો તેમજ વેપારી એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. જોકે ભાજપ કોંગ્રેસના એક પણ આગેવાન હિન્દુ સમાજની મૌન રેલીમાં ન જોડાતા રેલીમાં ઉપસ્થિત લોકોએ ખાસ નોંધ લીધી હતી. જ્યારે આ મૌન રેલી બાદ પ્રાંત કચેરી ખાતે અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો દ્વારા માંગણી કરવામાં આવી હતી કે આ હત્યાનું સામેલ દોષિત સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને તે માટે સખત પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી હતી. સમસ્ત હિન્દુ સમાજે પીડિત પરિવારને ન્યાય અપાવવાની સાથે સાથે આવી દુર્ઘટના ફરી ન બને તે માટે સરકારને તાત્કાલિક કાર્યવાહી કરવા આહવાન કરાયું હતું. અહેવાલ હરીશ ઠક્કર.
કે અમદાવાદ મણિનગરમાં સેવન્થ ડે હાઈસ્કૂલમાં જે માસૂમ વિદ્યાર્થીની નિર્મમ હત્યા થઈ તેને આજે ડીસા શહેરનો સમસ્ત હિન્દુ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ રીતે વિધર્મી દ્વારા એક નાના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે તે ખરેખર ખૂબ જ નિંદનીય નિંદનીય છે. આજે ડીસા નાયબ કલેક્ટરશ્રીમાં સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી લાગણી અને માંગણી છે નાયબ કલેક્ટરશ્રી પાસે કે આપ શ્રી અમારી રજૂઆત ગુજરાત સરકારમાં પહોંચાડો, ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવી અમારી માંગણી છે. હું તો કહું છું, આવા વિદ્યાર્થીને ફાંસીથી ઓછી સજા થવી જોઈએ નહીં, કારણ કે સ્કૂલના બાળકોમાં જો આ સંસ્કાર હશે તો બાળકો જ આપણા આપણું ભવિષ્ય છે. અને સ્કૂલમાં જો આ શાળાના સંચાલકો, શિક્ષકો કે આચાર્ય પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે જો સંકળાયેલા હોય અને દોષિત જાહેર થાય તો એ દોષિતોને પણ કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી અન્ય શાળાઓમાં પણ દાખલો બેસે અને વધુ સુરક્ષાના પગલાં શાળાઓ લે એટલી અમારી માંગણી છે. અને અમને વિશ્વાસ છે, ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અમારા બાહોશ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અમને ચોક્કસ ન્યાય ન્યાય અપાવશે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
શ્રી રામ.
આજે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા ડીસા ખાતે પ્રાંત કચેરીમાં જે અમદાવાદની અંદર મણિનગરમાં ખોખરા ખાતે જે સેવન્થ ડે સ્કૂલની ઘટના બની છે, એ સંદર્ભ સમગ્ર હિન્દુ સમાજ દ્વારા ડીસા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ પ્રકારની ઘટનાઓ, જે સેવન્થ ડે સ્કૂલ છે એમનું સંચાલન અમેરિકાથી થાય છે. આ પ્રકારની સ્કૂલો ઘણા બધા ગુજરાતની અંદર ઘણા બધી વધી છે અને આ પ્રકારની જેહાદી માનસિકતા અને તત્વોને પ્રોત્સાહન આપવાનું કામ આ પ્રકારની સંસ્થાઓ કરી રહી છે. એમ સમગ્ર હિન્દુ સમાજથી જણાવવા માંગીએ છીએ, આ પ્રકારની સંસ્થાઓ બંધ થાય અને જે આ એક નિર્મય હત્યા થઈ છે બાળકની, આ માટે કરીને આવી પ્રકારની સ્કૂલો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે.